તને મેં બે ફોન કર્યા પણ તને ફોન ન લાગ્યો. ન લાગ્યો એટલે કવરેજમાં નહીં હોય. પણ એટલે પણ તું કવરેજમાં ન હોય તો હું શું કરું કે? તું કવરેજમાં ન હોય તો હું શું કરું કે?
હા.
ખોટું હોય તો કે મારું કાંઈ, તું તારા કવરેજમાં રહેવું જોઈએ ને.
છો ને?
હે?
નવરો છો ને અત્યારે?
કેમ? હલો, હું હા હું હું
ભાયાવદર આવ્યો છે?
હા.
તો ક્યારે આવ્યો?
હું ને મારા કાકા આગળ હતી ને એનું કામ પતે પછી નીકળું. એટલે આ ટાવરમાં જ હોત. હાલો હાલો હાલો. એટલે ટાવર મારીને ફોન કરે મને પાછું, હાલ તું ફટાફટ બોલતો. હા, હલો, ક્યાં હલવાણો છે તું? હલો, અરે ટાવર મારીને ફોન કર, ચાલ.
તે મ્યુટ કરી નાખ્યું.
એ, ધીમું રખાય.
એ.
હલો હલો, એલા બોલ ને હરિયા.
છો?
એલા કહો ભાયાવદર શું એમ કહો. તારો અવાજ નથી આવતો હસોડો અહીંયા. હાલો, એ હાલો ટી હા, હાલો.
હાલો.
આ તું ક્યાં ઠેકાણે હલવાનો? તારો હસોડો અવાજ નથી આવતો.
હું ડાંગાવદર પહોંચી ગયો.
ડાંગા વદર પહોંચી ગયો હોય તો તું કઈ તારે હું કઈ ફોન તો તારો અવાજ ન આવે.
આપા એટલે જ કહું, તું ભાયાવદર છો કે ક્યાં છો એમ કહું.
ભાયાવદર મારા નાથુ કાકાની વાડીએ શું.
તો ક્યારે આવવાનો ક્યારે?
તમારા કાકાએ થોડું કામ પતાવવા આવ્યા છે, એનું કામ પતે એટલે તરત નીકળું.
તમારે શેરડી ખાલી કરવી હતી એટલે બીજું કઈ નતું.
એટલે તો હું આ તારો પેલો ફોન આવ્યો ને તારે હું ઘેરે ખાતો હતો રેડી, પર તને મેં બે થી ત્રણ ટ્રાય મારી, જોજે તારા મેસેજ હોતા ને પીડાય છે, તને ફોન ન લાગ્યો. પછી મારા કાકા કહે કે હાલ તો ભાઈ ઉધર જવું છે, હું એમાં નાથુકાન વાડી આવ્યા અમે.
હા.
કાંઈ નવરો થાવ એટલે આવું હાલ.
એ.
સુખો પણ ખરો છે હો. આ મૂકશે ને
હમ હું કહેતો હું છે હું એ મારા ક્યાં ચાલુ છે. બોલો સાજીદભાઈ બોલો, એક ફોન આવી ગયો તો ભાઈ એમાં હતો હું.
અને કબૂતરવાળાનો મેસેજ આવી ગયો.
સાજીદભાઈ કોદિયા હોય, બોલો બોલો ફ્રેન્ડ બોલો. બસ હવે ભાઈ બહુ કરી બસ એમ તમે સમજો ને તો સારી વાત છે.
બસ હવે છેલ્લો હાલ હવે હવે મૂકું તો
હવે હવે ક્યાંક તમને બધાને દેવા જો હે મારે.
એવું ન કરતો સતુને ન દેતો તો
ના એટલે પણ પછી ઓકે મારી દેવાનું હોય અને તમે એટલે તમારો ફોન છોડતો હોય. હાલો સારું હાલો, એ વાત ઉપર માવો મંગાવી નાખજો બે ભાઈઓ થઈને, પંદર વાળો સાડા હાથ તું નાખ, સાડા હાથ તું નાખ, એટલે સાડા હાથ સાડા હાથ પંદર વાળો માવો મંગાવી નાખો, પડી વાળો વ્હાઈટ પાર્સલ લો. તમને એટલું નેટ વાપરવા ફ્રી દે કોણ?
ચાલ સતુ માવલી તાર પૈસા આવે તે કાપી નાખજે જા.
આ વેલકાના ઊંઝાના પૈસા મારે દેવાના હતા.
તે દીધા પૈસા હે?
એ કે તારે તારે દેવાના એ કે.
મેં થોડું કીધું તને દેવાનું.
મેં કીધું કાંઈ વાંધો નહીં, લઈ લે બીજું હું, બરોબર ને?
એટલે આ એક મારી વાય પડી ગઈ. એટલે મૂકી દેવા દે એક વિડીયો, પછી હું લાઈવ કરું, પછી અંદર થઈ જાય.
વનરાજભાઈ જયરાજભાઈ સાતલિયા, વનરાજભાઈ સાતલિયા કા
હા હેલો ફ્રેન્ડ, એમ કોઈ કોઈ બોલતા નથી આમાં.
ભાઈ? અહીંયા દારૂ વાળા કોઈ નથી. ખોટા ગ્લાસ અંબોમાં અહીંયા તાપી છે જો.
શું કરે દારૂના ગ્લાસ અંબે? એટલે ભાઈ દારૂ પીવો એવો માણા કોઈ નથી.
હા હા એક ધારો મોઢા ઉપર રાખીને બે ઓલા નો થાય. હા પી ગયો લાગે છે.
<laughs>
તુરે હાલ છે હો પર
એ ખોટું તમારું.
મને આમાં ગીત નથી હું લખું યાર.
ગમે લખી નાખવાનું હોય એમ તને હાલે.
એ ભાઈ હું ઉયો છું આગો.
ઓનો ભાગી ગયો.
પાછું એક ભાડે આવું રાખીને મને ન મજા આવે યાર.
કાંઈ નહીં, કારખાને આખો દી મારા સામું રાખીને બેઠો હોય.
કારખાને કઈ સારું લાગે આ તો મોઢું હરખું દેખાતું ન હોય.
લે એટલે આમાં મારા ફોન તાર થોડોક નબળો છે, આઈફોન છે આપણી પાસે.
તારે ક્યાં પવનો જવું છે ભાઈ?
જો
હા,
રાખ રાખ હવે રાખ ને.
તડાકો છો હો ભાઈ. જય મોગલમાં ભાઈ.
મને ગીત નથી થતું.
શેનું
હું આગળ વગાડે પાછું ઓલું થાય.
વગાડતો નહીં, નકર તને.
ઈંડા વાળો હે, ઈટા વાળો વારો. તમે કંઈક લખતા સારું શીખો એટલે અમને ખબર પડે તમે આ લખો છો એમ.
જો ભાઈ જો ભાઈ જો મોબાઈલ ની અંદર નો કરી જતો એટલે.
બરાબર
હે
બોલો બોલો,
કોઈ અપલોડ થઈ ગયો
કાંઈ વાંધો નહીં, અપલોડ થઈ ગયો ને હાલે એમ તારી કાલ તોય હાલી જાય.
કાલ ને આજ નામ થઈ ગયો અત્યારે.
ભલન થઈ ગયો એમ તો તોય હાલવાનો હોય વનાય તો કાલના મેં કઈ આજના મેં કઈ
આજ નામ અત્યારે નથી હાલતો.
હાલે હાલે કાલે હાલે, પાંચ દી પછી હાલે હાલે, તમે કાપતા નહીં.
કાઢ્યો નથી કઈ તો માવ બને થોડા પાછું કે પીળા પાછું લોકો પીળા વળિયારી વાળો નથી ભાઈ, વળિયારી વાળો નથી.
મને ભાઈ એ માવો નહીં સેટિંગ આવે એનો વરિયાળે એને શેકલ ને આ ત્યાં ઘાલેલું હોય બધું એને. બાયું કરતા ભેંસ થઈ ગયો સતુર. સારું છે, એમાં ડૂટી બૂટી ને એવું કાંઈ જાણા જાણા એવું કાંઈ નાખવતો નથી.
હા, પાંત્રીસ માવો સુખાવે બંધ કરી દેવા છે ને પલાવ ચાલુ કરી દેવા છે, મીઠા માવા ચાલુ કરી દેવા છે.
ના તો એક કામ કર, તું માવો ખાવાનું ચાલુ કરતા સુગંધ જોઈએ છે ને મુદ્દલમાં ખાવા ત્રણસો નો માવાનું ચાલુ ખાવાનું કરી દે.
ત્રણસો નો ખાવાનો, ત્રણસો નો એવું ન ખાય, થોડું થોડું અત્તર નાખીને ખાવ,
નહીં સતુર, તું એકવાર ત્રણસો નો માવાનું ખાવાનું ચાલુ કરી દે, તારે ભૂખ ઉપાડી લે ને કઈ ઘટે નહીં એવી.
થોડું થોડું અત્તર નાખીને ખાવા ચાલુ કરે.
તો સો રૂપિયા મચ્છી એકલો ખાઈ જાય.
જો આવ્યો, જો એક માણ આવ્યો
જો સંજયભાઈ આવ્યા, સંજયભાઈ કોળી.
હમ આ અહીંયા હવે ક્યાં બહુ ઝાઝા માણસ આવે છે આમાં, જેને સારું લાગે એ આવે, બીજા બધા બહાર બેઠા છે.
આ કોણ ઉપાડી ગયો?
આપણે સાથે.
બહાર કેટલા બેઠા છે?
વનાયન શેટી તોડી નાખી.
બે લુઈ પણ એમ છો એક નંબર. કોને બહાર કાઢી?
એટલે ભાઈ બોલ મને એ તું બાયલ ને બાપા.
વનાન ઘરે લઈ આવ્યો છે. બે માણા ભાઈ છે ને શેટી ભાંગી નાખી, શેટી પાટી માં લઈ.
વનન પછાડી પછાડીને માર્યો વનન.
ઓના તો લાદી ટાઈટ હો.
હે, આજ ગરમી છે હકીકત અંદર.
એટલે આપણી માં શેતર છે.
આ ટાઢી આ શું ખબર હકીકત ટાઢ નથી.
એ બપોરે મેં શું કીધું ભરતન કાશમાં જોયું ને, મેં કીધું ઓલા બપોરે આપણે પૂછશું તે પછી પૂછશે.
ક્યાં ક્યાં જવાનું છે?
હા, અહીંયા જવું છે શેત્રુજી.
કોણ
હું કિશોર જાઉં છું, મમ્મી આ તો દવા લેવા. કેમ આવું છે?
શેતરી મળી ગઈ.
નહીં હો, આપણો
આપણે જોઈ લે હાલે.
તું ફેર તો હોય ને મારા વાલા, ઓલો પાંત્રીસ હજાર નો આવ્યો છે ને તમારે પંદર પંદર હજાર ના લઈને છોડ્યા.
એમ કેતો નથી કે મારો સસ્તો મોબાઈલ છે.
ફેર તો હોય ને મારા વાલા, બરોબર ને? ખોટું છે શું? એમ કે કેટલો રિઝલ્ટમાં ફેર છે? પાંત્રીસ હજાર દીધા છે, પંદર થોડા દીધા છે.
હમ
એ થોડો ટી વન છે,
ટીટોડી તું છે એમ?
વી ઓગણીસ છે ભાઈ, ઓગણત્રીસ.
હે તો ભાઈ મારે તારી કરતા ઓછું મોડલ છે, મારી કરતા ઓછું મોડલ છે.
હા હે, તારી કરતા ઓછું હોય ને, તારે ન ઓછું હોય.
મારે ઓછું હોય ને,
કયો છે તારી પાસે?
મારી પાસે છપ્પન છે વાય.
એ હમણાંનું મોડલ છે, મોડલ ભલે ને ઓછું હોય.
પણ એ ઓછું મોડલ ને ભલા માણા.
એટલે આ છે ની વાત છે
રબર નાખ્યું ને કોકે.
એમાં હોય ને લબર થાય.
શું કે આ મારો આખો આલ્બમ બનાવી લે, કેમ લાગે? સંધા એક માવો બને રિઝલ્ટ જો આમાં આવે, એમાં કાંઈ ન ઘટે.
અમારો બસો વાળો ફોન ને તમારો પાંચસો વાળો ફોન કા?
આના થોડા પાંત્રીસ દીધા ભાઈ.
એમ કેતો નથી અમારો બસો વાળો ને તમારો.
હે ઓય તું માવો બનાવી
મારે ક્યાં ખાવું?
ઓલો સુકન ખાવો છે ને, ધોળા પાર્સલનો, ધોળા પાર્સલનો ખાવો છે ને.
મારે તારે કી ભાઈ કયો હતો મારું,
મેં તો પીળા જ હોય, ધોળા ન હોય.
પણ એ એની પાસે જાફરો છે.
એ
અરે તમે કેમ રોજ પડીકી વાળા ખાતા હોય?
એ ભાઈ કોક પૂછ, કોકને પૂછ.
રોજ જેવો હોય એવો ખાય. એ મેં ક્યારેક મેં ક્યારેક ખાયો તો પડીકી વાળો ખાતા વચમાં એ અમારે ખાઈ જાય માવો હળી ગયેલો તો એ
હા, તમે મોટા યુટ્યુબર ભાઈ.
હાલતી નો થા
હળદીનું. હા
યુટ્યુબર નો ભરોસો નહીં ભાઈ, કઈ હું ખાવામાં.
ખોટા. અત્યારે મારે તને ખબર છે યુટ્યુબ માંથી તાજા નહીં પણ મહિને કેટલા સાત આઠ હજાર રૂપિયાની જાવેક છે, તો એટલો તો માવો ખાવો જ ને.
મેં કીધું આગળ આવક નું બોલ છે એટલે મેં એ
હા, આવે
આવે છે ને તારે.
બાજુ રહી ગયો.
જાવેક છે.
આવ્યો નથી, જાવેક છે.
પછી એની જ આવે છે તારે.
પૈસા નહીં, પૈસા આવતા નથી ને સાત આઠ હજાર રૂપિયા ભૈયા જાય છે. હવે એનું કાંઈક કરવું જોઈએ બના, દાણા જોવરાવા છે,
દાણા દોરાવા.
દાણા જોવરાવા છે.
બે પાંચ ભુવન ભેગા કરીને હારી પેટની એક સપટી નાખવી પડે એમ તો.
જો આપણે અહીંયા પૈસાનું સારું ન થયું, ધોલારી નાખવાનું થાય જેટલા દાણા જોવા આવે ને.
હમ. તો એવું અગાઉ ન કહેવાનું હોય તો કોઈ નહીં આવે.
સતુરા, તારી જગ્યાએ મારે બે આવી ગયું જેવું.
એવું નથી, ઓલો સુખો તો અત્યારે ક્યાં બેઠતો, ત્યાં આવી ગયો પરી પરી. મને આ સતુરી હું ત્યાં જ બેઠો, ત્યાંથી કાઢીને આયા કાઢે.
બોલો બોલો ભાઈ બોલો.